નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું તાર ફેન્સીંગ યોજના 2024 વિશે, જેમાં ખેડૂતોને સબસિડી આપવામાં આવતી હોય છે. તો તમામ ખેડૂત મિત્રોને આ વિડીયોને શેર કરી દેજો અને ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ કૃષિલક્ષી અને ખેડૂતલક્ષી યોજનાની માહિતી ગુજરાતી ભાષામાં તમને આ ચેનલ પર મળતી રહેશે. સૌપ્રથમ વાત કરીએ તાર ફેન્સીંગ યોજના 2024, જેમાં યોજનાનો ઉદ્દેશમાં વાત કરીએ તો ખેડૂતોને સબસિડી દ્વારા જમીનની ફરતે પાક રક્ષણ માટે ફેન્સિંગ તાર માટે સહાય આપવામાં આવે છે. ગુજરાતના તમામ ખેડૂતોને લાભ આપવામાં આવે છે. તેની ઓફિશિયલ વેબસાઇટમાં વાત કરીએ તો ikhedutt.gujarat.government.in પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકો છો. તાર ફેન્સિંગ યોજનાનો 2024નો હેતુ, જેમાં પાક રોજ ભૂંડ અને જંગલી પ્રાણીઓથી બચાવવા માટે ખેતરને ફરતે લોખંડની કાંટાવાળી વાડ કરવી જરૂરી હોય છે અને સરકાર દ્વારા ખેડૂતોને કાંટાવાળી વાડ બનાવવા માટે 2 હેક્ટર જમીન હોય તેવા ખેડૂતોને પણ ખેતરની ફરતે રનિંગ મીટર દીઠ 200 અથવા કુલ ખર્ચના 50% બંનેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવતી હોય છે, જેથી ખેડૂતોને પોતાના ખેતરની ફરતે કાંટાળી વાડ બનાવી પોતાના મહામૂલા પાકનું રક્ષણ કરી શકે છે. પહેલાં 5 હેક્ટરની જમીન હોય તેવા ખેડૂતોને આ યોજનાનો લાભ આપવામાં સહાય મળવાપાત્ર થતી હતી, પણ હવે જે ખેડૂતો 2 હેક્ટર હોય જમીન હોય તેને પણ લાભ આપવાની આ યોજનામાં કામ કરવામાં આવેલું છે. એટલે કે 2 હેક્ટરથી જમીન હોય તેમને પણ આ સબસિડી મળવાપાત્ર થશે. તાર ફેન્સિંગ સહાય માટે લાભાર્થીની પાત્રતામાં, જેમાં ખેડૂત પોતાની જમીન ધરાવતો હોવો જોઈએ. ઓછામાં ઓછી 2 હેક્ટર જમીન ધરાવતા તમામ ખેડૂતોને આ યોજના હેઠળ અરજી કરી શકે છે. અરજદાર ખેડૂતો ગુજરાત રાજ્યમાં રહેવાસી હોવો જોઈએ. ખેડૂત દ્વારા અગાઉ તાર ફેન્સિંગ યોજનાનો લાભ લીધેલ ન હોવો જોઈએ. આ યોજનાનો લાભ જે તે સર્વે નંબરમાં એક જ વખત મળવાપાત્ર રહેશે. અરજદારે ખેડૂતો 7/12 અને 8 ની નકલ રજૂ કરવાની રહેશે. સરકાર દ્વારા નક્કી કરાયેલ ડિઝાઇન તથા ધારાધોરણ મુજબ વાડ બનાવવાની રહેશે. ઓનલાઈન અરજી કરીએ સહાયની પૂર્વ મંજૂરી બાદ ખેડૂતો દ્વારા ખેતર કાંટાળી ફરતે વાડ બનાવવાની કામગીરી 120 દિવસમાં પૂરી કરવાની રહેશે. તાર ફેન્સિંગથી થતા ફાયદામાં વાત કરીએ તો આ યોજના 2 હપ્તામાં સહાય પૂરી પાડે છે. પ્રથમ હપ્તા દરમિયાન ખેડૂતોને 50% સબસિડી માટે 100 પ્રતિ મીટર અથવા કુલ ખર્ચના 50% જે ઓછું હોય તે આપવામાં આવે છે અને સબસિડી મેળવવા માટે ખેડૂતોએ જરૂરી થાંભલા સ્થાપિત કરવા અને ચકાસણી પ્રક્રિયા પસાર કરવી પડશે અને પ્રોજેક્ટ પૂર્ણ કર્યા પછી Gujarat Agro Industries Corporation Limited બીજા તબક્કામાં 50%ની સહાય ચૂકવણીની ઓફર કરતી હોય છે. એમાં ડોક્યુમેન્ટ કયા જોઈશે તમારે ફોર્મ ભરતી વખતે? તો અરજી સાથે ખેડૂતનું જૂથની વિગતો, બેંક ખાતાની વિગતો, 7/12 8 ની તેમજ આધાર કાર્ડની નકલ, જૂથ લીડર પેમેન્ટ કરવાનું એફિડેવિટ, ખેડૂતો કામગીરી સામૂહિક રીતે કરવા સંમત હોય તેવું સંમતિપત્રક, જૂથના ખેડૂતોને તાર ફેન્સિંગ યોજના લાભ અગાઉ લીધેલ નથી તે અંગેનું બાંયધરી પત્રક હોવું જોઈએ.
એમાં કેટલી સહાય મળવાપાત્ર રહેશે? તો આ યોજના હેઠળ ચૂકવવા પાત્ર સહાય બે તબક્કામાં ચૂકવવામાં આવશે. પ્રથમ તબક્કામાં ખેડૂતો દ્વારા થાંભલા ઊભા કર્યા પછી ચકાસણી કર્યા બાદ 100 રૂપિયા પ્રતિ રનિંગ મીટર દીઠ થનાર ખર્ચના 50%, બેમાંથી ઓછું હોય તે 50% ચૂકવણી કરવામાં આવશે. અને બીજા તબક્કામાં ચૂકવવા પાત્ર 50%, જેમાં 1000 રૂપિયા, સોરી, 100 પ્રતિ રનિંગ મીટર દીઠ અથવા થનાર ખર્ચના 50%, બેમાંથી જે ઓછું હોય તે તમારે આપવા સબસિડી મળવાપાત્ર રહેશે. અને સંપૂર્ણ કામગીરી પૂર્ણ થયા બાદ Gujarat Agro Industries Corporation Limited દ્વારા નિબલ થર્ડ પાર્ટી જીપીએસ લોકેશન સહિત ઇન્સ્પેક્શન રિપોર્ટ મળ્યા બાદ ચૂકવણી કરવામાં આવશે. કાંટાળી તારની વાડની સ્પેસિફિકેશન એટલે કે કઈ રીતના તમે થાંભલા તેને ઊભી કરી શકો છો. થાંભલા ઊભા કરવા માટે ખાડાના માપમાં 0.40 0.40ની તમારી હોવી જોઈએ. થાંભલાની સાઇઝ સિમેન્ટ કોન્ક્રીટ પ્રીટેક્ટ અને પ્રીકાસ્ટ થાંભલા એપ્રુવડ ક્વોલિટી, ઓછામાં ઓછા ચાર તારવાળા અને મિનિમમ ડાયામીટર 3.50 એમએમ, 2.40થી 0.10થી 0.10 મીટર તમારે તાર બાંધવાની રહેશે. બે થાંભલા વચ્ચેનું ઓછામાં ઓછું 3 મીટર હોવું જોઈએ અંતર. દર 15 મિનિટે સહાયક થાંભલા અને બાજુમાં મૂકવાનું રહેશે. તેનું માપ સાઇઝ મૂળ થાંભલા મુજબ જ રહેશે. થાંભલા પાયામાં એક સિમેન્ટ, પાંચ રેતી, 10 કાળી કપચી મુજબ સિમેન્ટ કોન્ક્રીટ પાયામાં પુરાણ કરવાનું રહેશે. કાંટાળી તાર માટે લાઇન વાયર અને પોઈન્ટ વાયરના મિનિમમ ડાયામીટર 2.50 એમએમ વત્તા ઓછાનું પ્રમાણ 0.08 એમએમ રહેશે. કાંટાળા તાર આઈએસએસ માર્કાવાળા, ગેલ્વેનાઇઝ ડબલ વાયર અને જીઆઈ કોટેડ હોવા જોઈએ. અરજી કઈ રીતના કરી શકો છો? સૌપ્રથમ તમારે આઈ ખેડૂત સર્ચ કરવાનું રહેશે. એના પછી તમે આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ પર ગયા પછી તમારી યોજના પર ક્લિક કરવાનું રહેશે. એના પછી ક્રમ નંબર 1 પર તમે જશો તો ખેતીવાડી યોજનાઓનું ઓપ્શન જોવા મળશે. તેના પર તમે ક્લિક કરશો એટલે તમને આ યોજનાની સંપૂર્ણ માહિતી મળી જશે. અને આપણે અગાઉ તેનો વિડીયો બનાવીશું કે તમે કઈ રીતના આમાં ઓનલાઈન આવેદન કરી શકો છો આઈ ખેડૂત પોર્ટલ પર જઈને. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો, જેથી તમને આવનાર તમામ અપડેટ સૌથી પહેલાં અમારા થકી મળતા રહે. ધન્યવાદ.